ડભોઈમાં ટાવેરા કારમાંથી આઠસો પચાસ વિદેશી દારૂની બોટલ સાથે બુટલેગર ઝડપાયો. ડભોઈ તાલુકાના ભીલાપુર નજીક ડભોઈ પોલીસને મોટી સફળતા મળી છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત ડભોઈ પીઆઈને પ્રાપ્ત થયેલી ચોક્કસ બાતમીના આધારે ભીલાપુર આઉટપોસ્ટ પાસે વોચ ગોઠવાઈ હતી. તે દરમિયાન નસવાડી તિલકવાડા ડભોઈ માર્ગ પરથી વડોદરા તરફ જતી શંકાસ્પદ ટવેરા કારને રોકી તપાસ કરતા વિવિધ જગ્યાએ સંતાડેલી આઠસો પચાસ બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ બોતેર લાખ જેટલી થાય છે, તે મળી આવી હતી. પોલીસે કાર ચાલક ઉમેશ ઉર્ફે બંટુ કાવરશી મોરીને ઝડપી લીધો છે. ટવેરા કાર અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ સત્યાવીસ લાખનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. આ મામલે ડભોઈ પોલીસ દ્વારા પ્રોહિબિશન હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Lalbhai Bhathiyara, Dabhoi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.